વડોદરા શહેરમાં ગણેશોત્સવ દરમિયાન પોલીસ તંત્ર દ્વારા પોલીસ અને SRP સહિતની વિવિધ એજન્સીઓનો બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો, ત્યારે ACPની વિઝિટ દરમિયાન હરણખાના રોડ ઉપર આવેલા SRP point ઉપર ઉભેલો SRP જવાન સુબરભાઈ પરમાર દારૂ પીધેલી હાલતમાં પકડાયો હતો, જેથી ACPના ગનમેન દ્વારા આ SRP જવાનને પકડીને પાણીગેટ પોલીસ સ્ટેશન ખાતે લઈ જવામાં આવ્યો હતો, જ્યાં તેના વિરુદ્ધ પ્રોહિબિશનનો ગુનો દાખલ કરવામાં આવ્યો હતો. અનંત ચતુર્દશીના અવસર પર મુંબઈ ટ્રાફિક પોલીસના સત્તાવાર વોટ્સએપ નંબર પર ધમકી આપવામાં આવી હતી કે શહેરમાં 34 વાહનમાં હ્યુમન બોમ્બ મૂકવામાં આવ્યા છે અને વિસ્ફોટ પછી આખું મુંબઈ હચમચી જશે. આ ઉપરાંત પોતાને લશ્કરે જેહાદી નામનું સંગઠન ગણાવતા વ્યક્તિએ લખ્યું હતું કે 14 પાકિસ્તાની આતંકવાદી ભારતમાં ઘૂસી ગયા છે અને 400 કિલો RDXનો ઉપયોગ કરીને બ્લાસ્ટ કરવામાં આવશે. ત્યારે આ ધમકીને લઈને મુંબઈ પોલીસ સતર્ક થઈ ગઈ છે અને શહેરમાં સુરક્ષા વધારી દેવામાં આવી છે. ગુજરાતના સૌથી મોટા 2200 કરોડથી પણ વધુના ક્રિકેટ સટ્ટા કાંડમાં સ્ટેટ મોનિટરિંગ સેલને મોટી સફળતા મળી છે, જેમાં સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે આ સટ્ટાકાંડના મુખ્ય સૂત્રધાર હર્ષિત જૈનને દુબઈથી પકડી પાડ્યો છે. સ્ટેટ મોનિટરિંગ સેલ દ્વારા હર્ષિત જૈન સામે લુકઆઉટ નોટિસ જાહેર કરવામાં આવી હતી. ત્યારબાદ દુબઈ પોલીસે હર્ષિતને લોકેટ કરી લીધો હતો અને સ્ટેટ મોનિટરિંગ સેલ સાથે સંકલન સાધી તેને ડિપોર્ટ કરવામાં આવ્યો હતો. ત્યારે હર્ષિત જૈન પકડાયા બાદ પોલીસ હવે સૌરભ અને અમિત મજેઠિયા સુધી પહોંચશે અને વિદેશ ગયેલા બુકીઓ સામે સકંજો વધુ મજબૂત કરવામાં આવશે.